રાતના 2 વાગે એમની અંતરાત્માએ કહ્યું હતું કે રાજીનામું આપી દેવું જોઈએ, ભાજપમાંથી નીકળી જવું જોઈએ, ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દેવું જોઈએ. ઈમેલ પણ તેમણે કર્યો હતો, પરંતુ આખરે બેઠકોનો દોર શરૂ રહ્યો. ભાજપના નેતાઓ એમને મનાવવાના પ્રયાસ કર્યા, ગાંધીનગર તેડું આવ્યું, ગાંધીનગરમાં બેઠક થઈ અને સાવલીના ધારાસભ્ય કેતન ઈનામદાર આખરે માની ગયા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમુક વિકાસની વાતો કે જે વિકાસની ધીમી ગતિ છે એના કારણે થોડુંક દુઃખ છે, પરંતુ એમની જે માંગો હતી તે સંતોષવાની વાત કરવામાં આવી છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સંતોષકારક જવાબ મને મળ્યો છે.
સાવલીથી ધારાસભ્ય કેતન ઈનામદાર છે. કેતનભાઈ મારી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. કેતનભાઈ, કેવી રીતે જુઓ છો આખું આ ઘટનાક્રમ? કારણ કે ગઈકાલ રાત્રે 1:30 વાગે એવું તો શું બન્યું કે અચાનક આપણે ઈમેલ મારફતે રાજીનામું આપવાની નોબત આવી?
મેં કહ્યું ને તમને કે ભાઈ, આ અંતર આત્માના અવાજને માન આપ્યું અને બીજા નંબરની અંદર કે બહુ ટાઈમથી, આ કંઈ ગઈકાલની ઘટના નથી, ઘણા ટાઈમથી આ વસ્તુ મને અંદરથી દુઃખ હતું અને એ દુઃખ મેં રાજીનામા દ્વારા મોકલ્યું. અને જે પણ વાત હતી મેં મારા પ્રદેશ અધ્યક્ષશ્રીને રૂબરૂ મળીને એમને મને બોલાયો, એમની સાથે કરી. પ્રભારી મંત્રીશ્રી હતા, અમારા પ્રભારી હતા, અમારા સંગઠન મહામંત્રી સાથે પણ મારી વાતચીત થઈ. એ સૌએ મને પોઝિટિવ લીધો છે અને કહ્યું છે કે ભાઈ, એનું વહેલી તકે નિરાકરણ આવશે એ ચોક્કસ ખાતરી આપે છે.
કેતનભાઈ, તમારી રજૂઆત જે કંઈ પણ હતી એ તો આપ રજૂઆત મોવડી મંડળ સમક્ષ કરી શકતા હતા, સરકારમાં કરી શકતા હતા, રાજીનામું આપવાની કેમ જરૂર પડી?
હું આપને કહું છું ને કે રજૂઆત કરી શકતો તો મેં કદાચ નોર્મલી કરી પણ હશે, પણ મેં કીધું કામની સ્પીડ સ્લો હતી અને એ સ્પીડ સ્લો મને પોસાય એવી નથી, એટલે કદાચ છેલ્લા મેં મારી ધૈર્ય ગુમાવ્યું હશે ને મેં રાજીનામું આપ્યું.
કેતનભાઈ, આને તો રાજકીય સુસાઇડ કહેવાય.
અમારા રાજકારણની અંદર જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી કોઈ એવું વિચાર્યું પણ નથી કે શું સુસાઇડ અને શું લાઈફ. હર હંમેશ પ્રજાની જ ચિંતા કરી છે અને પ્રજા વચ્ચે જ રહ્યો છું અને મારા અંતરાત્માના અવાજને હર હંમેશ મેં માન આપ્યું છે.
45 મિનિટ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil અને મોવડી મંડળના નેતાઓ સાથે બેઠક થઈ. તમારા તરફથી કયા કયા એવા મુદ્દા મુકાયા જેથી આપ કન્વિન્સ થયા, પોતે તમને પોતાને એવું લાગ્યું?
મેં તમને એક બે મુદ્દા કહ્યા હતા કે ભાઈ, આ વિકાસના કામમાં સ્લો પ્રોસેસ ચાલી રહ્યો હોય એ, સેકન્ડ નંબરની અંદર કોઈ પણ જૂના કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, એમનું માન સન્માન જળવાય, એમને સંકલનમાં લઈ અને એમને વિશ્વાસમાં લઈને નિર્ણય લેવાય તો હું છે કે જૂના કાર્યકર્તાને પણ સંતોષ થાય. કોઈ પણ પાર્ટી જ્યારે પાર્ટીનું મોવડી મંડળ નક્કી કરતું હોય તો પાર્ટીના કાર્યકર્તા એને ફોલો કરતા હોય છે, પણ એનો મતલબ એ સ્થાનિક લેવલ પર પણ દરેક કાર્યકર્તાનો માન મોભો જળવાવો જોઈએ. અને જૂના કાર્યકર્તા, આ તો કેડર બેઝ પાર્ટી છે, પાર્ટી કાર્યકર્તાઓએ બનાવેલી પાર્ટી છે, તો એ લોકોનું પણ એવું લાગવું જોઈએ કે અમારી પાર્ટી છે ને અમારા પાર્ટીની અંદર આજે પણ પહેલાં જેવું જ અમારું માન સન્માન છે. એ જ વાત મેં પ્રદેશ અધ્યક્ષને પણ કહી છે.
લોકસભામાં રંજનબેન ભટ્ટને ટિકિટ આપી, એની કોઈ નારાજગી હતી?
રંજનબેન મારી બેન છે, મોટી બેન છે. રંજનબેનની ટિકિટથી હું અને મારો સાવલી ડેસર તાલુકો ખુશ છે.
સાવલી વિધાનસભા, વાઘોડિયા વિધાનસભાના શહેરના તમામ લોકો બેનના કાર્યપદ્ધતિથી ખુશ છે અને આવનારા દિવસોની અંદર 26 સીટોમાંથી પણ સૌથી હાઈએસ્ટ વોટથી રંજનબેનને જીતાડવા માટે અમે લોકો કટિબદ્ધ છે.
કેતનભાઈ, મુદ્દાઓ અનેક છે, પ્રશ્નો મારા અનેક છે, પણ મારી વાત એટલા માટે છે કે જે પ્રમાણે આખી સ્થિતિ નિર્માણ પામી, મુદ્દાઓ એવા હજુ એ શું બન્યા કે જે એવા કયા ડ્રીમ પ્રોજેક્ટો હતા જે પૂરા કરવા માંગી રહ્યા છો?
મેં અમને કહ્યું કે મહી વિયરનો 450 કરોડનો પ્રોજેક્ટ મને 2027 પહેલાં એનું લોકાર્પણ થાય એવી ઈચ્છા આજે પણ છે. પણ હવે આ જે મેં વાત કરી કે ભાઈ અત્યારે જે આચારસંહિતા અને આચારસંહિતા પછી ચોમાસું, એટલે 7 મહિના આ પ્રોજેક્ટને કામ કરવા અને કામ ડિલે થશે અને એ કદાચ હું એવું માનું છું કે 2027 પછી જશે, એટલે એ પણ મારા માટે અંત દુઃખ ભરેલી વાત હતી. સેકન્ડ, મારો એસટી ડેપો જે મારો મંજૂર થયેલો છે એને 1.5 વર્ષ 1.25 વર્ષથી સિદ્ધાંતિક મંજૂરી મળી છે, અત્યારે એનું ટેન્ડરિંગને એ બધું થઈ રહ્યું, એ પણ પ્રોસેસ 1.25-1.5 વર્ષથી પણ હું એને સ્લો પ્રોસેસ સમજુ છું. આ બધી જ વસ્તુનું અંદરથી થોડુંક ઘણું દુઃખ હતું. અને વાત મેં તમને કહ્યું એવું કે ભાઈ નવા કોઈ પણ આવે એ કોઈ જ લેવા દેવા હોતા નથી, પણ કોઈના આવવાથી જૂના લોકોને માન સન્માન અને એમના મોભામાં કોઈ ફરક પડવો ના જોઈએ.
45 મિનિટની બેઠક થઈ, બેઠકની અંદર અનેક મુદ્દાઓ ચર્ચાઓ થઈ, તો હવે કોઈ વખત રાજીનામું આપવાની નોબત નહીં આવે ને?
મેં કીધું ને કે અમુક મારી, મેં દરેક ચેનલને કહ્યું છે કે મારી રીત ખોટી હોઈ શકે, મારી વાત ખોટી ના હોઈ શકે. અને બીજી વાત કે મારી કારકિર્દી કાયમ તમે ચેક કરશો તો આવી જ રહી છે. એટલે આ બધી વસ્તુની અંદર તો હું મારી પોતાની ગેરંટી હું નથી આપી શકતો, પણ તે છતાંય હું પાર્ટીનો એક વફાદાર સૈનિક છું. જે તે ટાઈમથી રાજકીય કારકિર્દી મારી શરૂઆત થઈ ત્યારથી ભારતીય જનતા પાર્ટીના બેનરમાં કાં તો અપક્ષમાં લડ્યો છું અને મારી રાજકીય કારકિર્દીને મેં ચાલુ રાખી છે. એટલે સિમ્બોલ જોવા જાઓ તો માત્ર કમળ જ મારી બાજુમાં મળે કાં તો પછી મારી પ્રજાનો આપેલો સિમ્બોલ મળે. આ બે સિવાયનો કોઈ સિમ્બોલ આજ દિવસ સુધી કેતનના જાહેર જીવનની અંદર આવેલો નથી.
ભાજપ સાથે જ રહેશો
કાયમ માટે 100%, કાં તો પછી અકેલે રાજા અકેલે પ્રજા.
આભાર કેતનભાઈ. તો કેતનભાઈ હતા, તેઓ કહી રહ્યા છે કે તેઓની રીત ખોટી હોય છે કે વાત ખોટી ન હોઈ શકે, અને તેઓ માની રહ્યા છે કે તેઓ આગામી દિવસોમાં અને આગામી વર્ષોમાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા રહેશે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, ગાંધીનગર.